કચ્છના મહત્તમ વિસ્તાર અને સૌરાષ્ટ્રના જામનગર દેવભૂમિ દ્વારકા પોરબંદર જામનગર સહિતના વિસ્તારોમાં જોર હજુ બે દિવસ રહેશે તેવી આગાહી કરતા જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ સપ્ટેમ્બરમાં પણ વરસાદનો રાઉન્ડ આવશે હવે જોઈએ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી આમ તક ન્યૂઝ પર આજે વરસાદી ઝાપટા પડવાની શક્યતા વધી શકે છે મધ્ય ગુજરાતના ભાગો ઉત્તર ગુજરાતના ભાગો પૂર્વ ગુજરાત પંચમહાલના ભાગો સાબરકાંઠાના ભાગો બનાસકાંઠાના ભાગો અને મહેસાણાના ભાગો વગેરે ભાગોમાં આજે વરસાદી ઝાપટાં વધી શકે છે સૌરાષ્ટ્રના ભીલ ભીલ ભાગોમાં પણ વરસાદી ઝાપટા વધી શકે છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટાં મળવા રહે છે અને હાલમાં જે બંને પ્રિપરેશન છે એ કચ્છના ભાગોમાંથી ભારે વરસાદ કરતું લગભગ ત્રીસમી તારીખે સમુદ્રમાં આવી જશે અને આજે કચ્છના કચ્છના કેટલાક ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે પરંતુ આ ડીપ ડિપ્રેશન ત્રીસમી તારીખે સમુદ્ર માપતા તોફાન બની શકવાની શક્યતા રહેશે જેના કારણે સિત્તેરથી એંશી કિલોમીટર ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે આથી દરિયા પવન પવનસૂતક સિગ્નલો લાગી જશે અને અને પવનસૂતક સિગ્નલો લાગવા ઉપરાંત લગભગ ત્યાંની અસર ભૂભાગો પર પણ થવાની શક્યતા છે દરિયા કિનારે પાસેથી સિત્તેર કિલોમીટર ઝડપે પણ ફૂંકાવાની શક્યતા છે આથી દરિયા ખેડૂતોએ સાવધ એવું ઈષ્ટ રહેશે વધુમાં જોઈએ તો આ જે પવનની ગતિ છે એ દરિયાઈ ભાગો અને પશ્ચિમ સમુદ્રના ભાગોમાંથી ભૂભાગો તરફ આવવાની શક્યતા રહેશે જેના કારણે સૌરાષ્ટ્રના ભૂભાગો અને ગુજરાતના ભૂભાગો જેમાં સૌરાષ્ટ્રના ભાગના ભાગો ગુજરાતના મધ્ય ઉત્તર પશ્ચિમ પૂર્વ છગા ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે પવનની ગતિ રહેશે ભૂભાગો પર ભારે પવનની ગતિ હતા કપાસ જેવા પાકો છે એ પડી જવાની શક્યતા રહેશે જેના કારણે ઇન્ટરપોર્ક કરવો સારો રહેશે બાકાયતી પાકોને કલમોને પણ નુકસાન થવાની શક્યતા રહેશે એટલે હમણાં જે વરસાદની ગતિ ધીમી પડવા છતાં હજુ તોફાન બનવાની શક્યતા રહેશે અને સપ્ટેમ્બર બે થી દસ સપ્ટેમ્બરમાં પણ વરસાદની શક્યતા રહેશે ગણેશ ચતુર્થી અન્ય ચતુર્દશી જૈન પર્વ અને ભાદર પૂનમ સુધી વરસાદી ઝાપટાં પડવાની શક્યતા રહેશે તે પછી પણ વરસાદી ઝાપડા પડશે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરથી ભારે વરસાદી ઝાપટાં પડવાની શક્યતા રહેશે એટલે હવે ધીરે ધીરે આ ગતિ ધીમી પડી જઈ હોવા છતાં હજુ સપ્ટેમ્બર માસમાં પણ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહે છે જેમાં પૂર્વી રાજસ્થાનના ભાગો પૂર્વી ઉત્તર પ્રદેશના ભાગો અને પૂર્વી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા છે તેમજ ઉત્તર પશ્ચિમના ભાગોમાં પણ ઝાપટા આવશે એટલે હજુ વરસાદ ગયો નથી પરંતુ તારીખ ત્રીસમી સપ્ટેમ્બર પછી જે વરસાદનું પાણી હોય છે તે સારું ગણાતું નથી એટલા માટે ઊભા કૃષિ પાકોમાં લગભગ વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે નહીં તરફ પાક પીળો પડી જવાની શક્યતા છે આ વરસાદ તો ભારે થયો નથી ભારે પણ વરસાદનું પાણી ઓસરી જતા પણ કૃષિ કૃષિભાઈઓની ચિંતા ઘટવાની નથી કારણ કે જેવું વરસાદનું પાણી ઓસરી જશે ત્યારે જે જે વોટર લોજિંગ જે પાકો છે પાણીમાં તેના કારણે એ પાકોમાં પાણી વસરી જતા તેમાં ફૂગજન્ય રોગ આવવાની શક્યતા રહેશે જેના કારણે સુકાળો આવતા પાક ઊભો સુકાઈ જતો હોય છે આ ઉપરાંત મગફળી જેવા પાકોમાં મૂડા પડવાની શક્યતા રહે છે રહેશે જે અને બીજા ઉભા કૃષિ પાકોમાં લશ્કરી યળ અને કાબળી યળ પડવાની શક્યતા છે લશ્કરી યળ લગભગ આખા આખા પાકને નુકસાન કરતી હોય છે એટલે જે વિષમ હવામાનની વિપરીત અસર જે છે એના માટે ખેડૂતભાઈઓએ પાક સંરક્ષણના પગલા લેવા સારા રહે અને જ્યાં વરાપ નથી થઈ અને હવે પાણી ઓસરી ગયા છે ત્યાં ઘાસ વધારે વધી ગયું છે આ ઘાસના કારણે પણ રો જીવાત જીવાતનો ઉપદ્રવ વધી શકવાનો હોય છે જેના જેના ઉપર કેટલાક યજમાન યજમાન કીટકો ઉપર અન્ય કીટકો હોય છે એટલે આ બેવડો માર ખેડૂતભાઈને વેચવાનો માળો આવશે કે જ્યાં વરાપ થઈ નથી અને જે ખર થયું છે ત્યાં અને આ ખર કાઢવું પણ લગભગ થોડુંક અઘરું રહેશે પેપકર વગેરે છે નીકળી શકે પણ રોગ જીવાતનો ઉપદ્રવ વધવાની શક્યતા તો ઘણી જ રહેશે એ ખેડૂતભાઈ સાવધ રહેવું શક્ય રહેશે આ ઉપરાંત તારીખ પંદરમી આસપાસ પણ વરસાદ થવાની શક્યતા છે અઢારમી આસપાસ સપ્ટેમ્બરની વરસાદ થવાની શક્યતા છે અને તેવી સપ્ટેમ્બર પછી પણ ભારે વરસાદ ઝાપડા પડવાની શક્યતા રહેશે de sí.